L&T company ન્યાય આપો, L&T company ન્યાય આપો, L&T company ન્યાય આપો.
જા સીધો સીધો.
મારું નામ મિતેશ વિનોદભાઈ વ્યાસ છે. હું એલએનટીમાં જોબ કરતો હતો. 13/5/2024ના રોજ મને એલએનટીમાંથી ટર્મિનેટ કરવામાં આવ્યો છે.
શેના માટે ટર્મિનેટ કરવામાં આવ્યા હતા?
મારું હાથમાં અકસ્માત થયું 2021માં. એ લોકોએ કંપનીમાં મને હેવી વર્ક આપ્યું, હેરાન કર્યો. વીઆરએસ સ્કીમ આવી. વીઆરએસ સ્કીમ દરમિયાન મેં વીઆરએસ ના લીધું. ધમકી આપવામાં આવી, ડરાવવામાં આવ્યો, એ ટોર્ચરિંગ કરવામાં આવ્યું, છતાં પણ ના લીધું.
કોના દ્વારા ધમકી આપવામાં આવી ને કોના દ્વારા ડરાવવામાં આવ્યા હતા તમને?
એચઆર, આઈઆર, નેહા વિહોલ, આશીષ પાંડે, મિતેશ ચૌધરી, વિરલ સરવૈયા અને યુનિયન તરફથી. કેમ કે યુનિયન મળેલું હતું 2021 પછી. એ લોકોએ જે પેનલ હતી 2024ના લાસ્ટ ટાઈમે નવું પેનલ બેઠી, એ ગયા વર્ષે એ લોકોએ.
તમે જોબ કરતા હતા, શેમાં જોબ કરતા હતા ને ક્યાં કરતા હતા?
મશીન શોપમાં જોબ કરતો હતો, L&T BHW રણોલીમાં. એપ્રેન્ટિસ દરમિયાન 2008માં મારો અકસ્માત થયો, જ્યારે મારા પર 4 ટનની પ્લેટ પડી. એ આ ઓન પેપર વહેલા અમીરના કાગળમાં દેખાડે છે. હવે 4 ટનની પ્લેટ પડ્યા પછી L&T company મને એવું કહે છે કે તમારું નોર્મલ ફ્રેક્ચર છે. એ કાગળિયા એમને રજૂ કર્યા છે.
હવે આગળ સૌ શું માંગ છે તમારી?
મારી એ માંગ છે કે મને ન્યાય મળે. કંપની એ બતાવે કે 4 ટનની પ્લેટ પછી નોર્મલ ફ્રેક્ચર છે. આ સેફ્ટી ઇન્સ્પેક્ટરના રજૂઆતો. આ પોલીસ કમિશનરમાંથી આવેલ આરટીઆઈમાંથી દેખાડે છે કે એમને કશું જાણ છે જ નહીં કે એનો તો એફઆઈઆર પડાઈ છે.
પ્લસ એપ્રેન્ટિસવાળાએ કોઈ તપાસ કરી નથી, તો જાણ થઈ છે એપ્રેન્ટિસવાળાઓને. એનો પણ પુરાવો મારા જોડે છે કે એ જે મેડમ એચઆરના હતા, નેહા વિહોલ મેડમે, એમને સાઇન કરીને દેખાડ્યું છે કે અમે ખાલી આમાં જાણ કરી છે. તો એમને પણ જાણ કરી તો ખાલી નોર્મલ ફ્રેક્ચર, 4 ટનની પ્લેટ પર નોર્મલ ફ્રેક્ચર શું કહી શકાય? સત્ય માનાય?
તમારી માંગ શું છે હવે ખાલી એક જ?
મારી માંગ એક જ છે કે મને ન્યાય મળે. મારા પર પડનારી પ્લેટ 4 ટનની હતી, એ નીચલો જોબની હતી.
તમારી માંગ શું છે?
મને કાયમી કરે, મને મારા પોતાનું વળતર આપે અને કંપની આવા જે અત્યાચાર કરે છે વર્કરો ઉપર એને ટેસ્ટનો નાબૂદ કરે. અને આ વસ્તુ એસએનએસ સાહેબને પહોંચતી થવી જોઈએ કે એમના અંદરમાં એચઆરવાળા શું કરી રહ્યા છે.